દુઃખની વેળાએ મારતી.
આ તો હારું કરા જવાનું છે ધીમા દર્શન કરવા, તો હારું ને કરવા દે મને. જય સધીમા.
ઓ જીવાબા, ચોકા છો હા યાર?
હા બોલો બોલો. કરા
હા તો અમારે કેમ નહીં દેખાતો?
અહીંયા મેં તો જોયો જ નતો ને.
હા આવો આવો બેહો, ચા બા પીવો યાર.
ઓહો, કામી કરો કેમ?
ઓહો બેહો બેહો. એ મા મોગી લ્યો, પાછા પાછા આબુ પડશે પાછું ચાલવા.
ના ના યાર.
તાન લ્યો લ્યો બે જો પાછા હું આવું.
હા બે
લ્યો લ્યો ખો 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 માં ડોશીને બનાવી ખો યાર.
ના નાસ્તો નહીં કરું, ખાઈને આવ્યો હું ઘેરી. હું નાસ્તો કરીને આવ્યો ઘેરી, તમે રાજો રવા દો યાર.
ના ના ખો ખો ઓ હા ખો બોલો.
કરાવું
હા તો આપું તો આ આ ભાઈને ઊભો રાખું હું
હા તો ઉભા આપણે સતીમાં દર્શન કરીને આવીએ.
પણ મને એકલો નહીં મૂકવાનું યાર.
ના મેકું મેક તો અહીં યાર.
ઓહો તો મારામાં એમ પૈસા નહીં મૂકતા ના હોય ને, પૈસા તો લાયા હોય ને.
હા વાંધો નહીં, પૈસા લાવ્યો, પૈસા ટેન્શન નહીં લેવાનું.
એ ને મારો વાઘ આવ્યો. એ માં મોગી તો ન્યા કરીશું એ એક નંબર જોઈને જાય.
ચા તો હારી હો.
લે
ગોમનો કેમ્પ હાર્યો.
ગીરીતા મેહુલ વિજયનો. હા
ચા તો હારી હારી.
મન તો કઈ બિહાર્યો કાકો હું મળ્યો.
ચાનો
હમ ત્યાં ન્યા કર્યું નહીં ખાવ કશું વાંધો નહીં, હું તો ખાઉં.
આ નાસ્તો લઈ જો તમે, હું નાસ્તો કરીને આવ્યો ઘેર. ખોટું ના લગાડતા હો બા.
ના ના મને તો ખોટું લાગે. લ્યો લે તાર ન્યા કરશું.
લ્યો પાલી તો નાખ્યા હો.
મને યાર તમે યાર મને નોકર બનાવી દીધો. હા લ્યો તાન હાવ હેડો.
ને કર્યું ને પૈસા લઈ લેજો થોડા,
લે એક ડોલો તો ખો મોગી માર નામ લેજો.
પૈસા લઈ લેજો, પચાસ રૂપિયા લઈ લ્યો.
મારામાં તો નહીં એકલા તો હેડો. લ્યો તાન ન્યા કરજો.
હો ને કરી આલો સજુમાન નામ દઈ
એ માસે
લેરો. જય સજીમા.
હવે રોડ બોડ બધું બની ગયું નહીં કોઈ.
ચાલનો
હું તો આજે આજે જ આવ્યો.
હું પહેલી વાર જ આવ્યો આ રસ્તો.
હા હું અહીંયા આવ્યો છું પહેલી વાર જ આવ્યો.
ઓહો મારું મારે મોનતા હતી ને એટલે હું હેડી જઉં.
હમ મેં એમાં હાથું ફોન કર્યો એ શીખર તો કઈ મને ખબર જ નહીં.
ઓહો
પણ આ હું તો થાકી ગયો યાર.
હું એ તાકી એવું કરું હું તાને લાવજો પાણી પીએ લાવ.
હા તો અમારે અંગત તો હવાય જ નહીં યાર. તમે તો એક તો વાતો ન્યા હો તને બોલતા આવડતું નહીં યાર.
જ્યાં જતો રહો
હું કેમ જતો
ના લેરો પેલો કેમ્પ આવ્યો, કેમ્પ કેમ્પ
ટાઈમ પછી યાર તને બોલતા આવડતું નહીં તો કેમ આવી ગયું? બે આપણે થોડું આજે તને નાચતા નહીં આવડતું.
નાજુ વરે નાજુ વરે યાર.
તું તારી ડોશી સિવાય કોઈના ઘર નાચતો જ નહીં.
શ્રી નાગેશ્વરી મિત્ર મંડળ. હે મા મોગી,
જય સધીમાં. એ માં
હે મા, હું બે ક્યાં હું ધોની ઓય કઈ.
ચોકન બે હેરો નાચી લઈએ કતી નાચી લઈએ.
હા, ના તો નહીં, તમે પણ ડોસી જેવું ના નાખતા.
હવ ના ના તો બરોબર.
એ મા મોગી,
જાય તો આનું મજબૂત લાગો.
ડીજે ડીજે બસ. હા, મને થાક લાગ્યો તારે નતારો ને.
ના ના કતી નાચો.
ના,
ના ના પેલા મહેમાન જોઈ રહ્યા. અમને નાચું બે જઈએ.
હા, થાક લાગ્યો મને યાર.
હા બે બે
ચાબા લાગ્યું મિત્રો. આમાં આગળ તો બે જેવું નહીં નહીં કોઈ.
કેમ આવા આગે
હું આટલો તો હું હા માં ક્યાં ના ના ચા પીવા લેટવો ચા એકલી જ પી પી કરે.
નહીં ખાવું માં, હું નાસ્તો કરીને આવ્યો. ખાલી ચા લાવો ચા. ના ના એક લાવ.
હા, ખોટનો ભાવ વાપર્યો, ખોટનો ભાવ વાપર્યો.
ના આરો કેમ આપણું પીવાનું જ હોય. ઊંધું ના મતતા ભાવ.
હા, પીવા તમે યાર. લ્યા, મને તો ખવાતું નહીં. શું કરું?
ખાઈ જજો.
ના, ભરીને આગળ લઈ જઈ.
ના આબરૂ કાઢો અહીંયા મારી તમે.
હું ભરીને લઈ જાઉં.
ના ભરતા ના હો.
કાઢું કાઢું.
ના આ લેટવો તો મારી આબરૂ કાઢ.
આ તો આગળ ખાવા થાય. હમ મનમાં ડૂસી ઘેર,
બે ડીશો તો ભરો યાર. એક રાખો.
મનમાં ડૂસી, મનમાં ડૂસી ઘેર કીધું તું કયા ઘેર લેતા છો હું બુ.
મેં તમને નથી ચોખટ કરી કે આગે જઈને કોઈ નાટક કરતા ના,
હમ આ નાટક ના કહેવાય, ખાવામાં શરમ ના હોય યાર.
તો પછી આગે જઈને આ લઈ જાય પેલા મહેમાનો જોઈ રહ્યા તો ડખો પર આબરૂ જાય.
લેજી લેજી નહીં ખાવ, જા જા, હું તો હેજી. તું મારા પાસે પાછળ આવતો ના, બરોબર ને? પછી આ છૂટો, બરોબર ને?
હેડો આપણે મોડું થાય યાર.
તું જાણી ને તારું જમ થાય જ ના.
હેડજો હેડો મોડું થાય
ગોમમાં તો આપણું નહીં, તારી મને ખબર છે, બરોબર ને?
બધી આબરૂ. અરે બંકા એટલી મોડું થાય યાર.
ના, યા હું મારતો ના તારી કેવડો લઈ લેજે છે.
એ ના એટલે આવું આબરૂ કાઢી પેલા મહેમાન જોઈ રહ્યા છે.
અને તું મને ભૂસો મારી લે લાગી છે તાની યાર.
હેને આપણે ગાય ગાય પોકી ગયા છે. ના મારું કેટલા હ
હા, હાલો, હા, શું કેટલો હો? ઓહો, ગળામાં આવી ગયો હું યાર. હા, અરે પણ તમે મળતા નહીં, હું કરું યાર? હા, ઓહો ઓહો, એ હારે હું આવીને ફોન કરો.
મારો આઠું છે તો આગળ હું
કેટલા હૈયા, મને તો થાક લાગ્યો.
આગળ હું આ શું કરે મો?
કેટલું
ઓહો, અને મને વહેલા ફોન કરી દીધો.
તે તમારે તારે હું ઘેરી ફોન કરીને કરવું પડે.
પૈસા નહીં મારા પાસે છે.
તમે કીધું તો કેમ્પ પચાસ લઈ લેજો.
એ તો એ તો મને મારો આઠું છે પૈસા.
હા,
ઓહો, મારા આઠું તમે જોયું નહીં.
કેરો આવ્યો કાચો
હા, લેટવા
રાગ
ઘડી મળી હો.
તારું ચીખું લાગે
ખાવું જાના લેટવા એવું તો સારું.
માથું નહીં ખાવું.
ક્યાં ગામનો કેમ્પ? હા
આ ખનુસાનો છે ને સધીમાની દયાથી કરીએ છીએ.
હા, તો સાચીમાં તમને ઓનાથી ડબલ આલે, બરોબર? એ માં
જય માં.
ખાવું બીજું કેરું
કેળું લઈ લેજો ને
ના ના, લઈ લ્યો ભાઈ.
બસ.
બસ હો.
આબરૂ કાઢી મારી.
હા, એવું તો ના મારી તારે લાલા.
અરે લઈ લો, લેવું હોય તો.
મારે
હા લેટવા
હું તો આ હે જો તને બોલતા આવડતું નહીં ને યાર.
હેડો કે આબરૂ કાઢો આટલી બધી વસ્તીમાં.
આ યાર તને બોલતા આવડતું નહીં, પેલા બોલતા શીખ, બરોબર? યાર પછી
અરે આવો, હું તો
એમાં આ ફોન જ આવ્યો છું મારા શું ફોન ભાઈ જીવવાનું હું.
તમારા ઢૂંઢો ફોન લગાવો. હા,
હલો, હા બોલો. ઓહો ઓહો, આઈ ગયા ખાના કર તો આઈ ગયા છીએ. હા, એ હારું હાલો. અને પૈસાની લાભ વાત આ લાયા હો. હા, એ હારું હાલો. હા હા, આઈ ગયો મારા શું આ એના મંદિરે જ.
કેટલા
શક્તિસિંહ આ ભોણા ખોટો લીધો તમે યાર.
અલ્યા એ પણ છોકરો પણ હંગાતી થઈ જાય, શું કરવાનું કેવું લોહી પી જાય અભી તો અભી એ એ તાર માં
જો આ ભાગી જાય તો ચડશે તો આયો ભાગી જ નહીં જાય.
હા
તાર માહોને આવું કરા નહીં જવાનું આપણે હોત તો તાર તાર માહોને આગળ આયા ને.
કરા. હા હા,
ઓને ને હાલમાં રવા દેવાનો તો યાર ખોટો લીધો હોય.
તું જાની હોતી મોમા.
એ મારે નહીં, તારા ભા તો મોમો કે આ સુધી અડવિત્રો શું કરવાનું કયો?
આ જોજો એમને મોમા વચ્ચે અને ખોટો આવી ત્રણ લીધો એ ખોવાઈ ના જાય, કોણ હાચવવો પડશે.
આ મોમો ના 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 ખોવાય, આઢું આવો ને મારા.
આ મોમો મોમો કોણ હાચવજો.
અરે આ તારા ભા છે, તારા જબરો ભા છે, મોમા ને એમ જોર કે રીતના
આ ભણા કેવું ચાલે છે? આ શું બનવા મેકે હો તમે?
એ કશું આવડતું નહીં. દસ વર્ષથી પણ હજુ કશું આવડતું નહીં કે દસમામાં ત્રણ વખત તો નપાસ થયો.
જો કે આ જો કે કરી આ ગોડા જેવું કરી જાય રે.
આવું કે મારા આઢુને આવું આગળ એવાને આમ આવે તો એ બધા અંગત જઈએ આપણે કડા.
ઓહો,
હા હેલો, આઢુને ફોન તો કરી દીધો મેં, હવે કરી દીધો.
કરો ફોન તને તમારા હાથનું. હા, કેટલા રે યાર તમારા હાથું?
હવે આઢું રસ્તામાં જ છે આપણા.
હા, એ તો નહીં.
હા, તમારા આઢો આયા.
એ આઢું
મારો હાથું આવ્યો. હું જોજા.
બસ મજામાં.
હા, મારા ફોન નહીં લા.
આ હીરો ને તમારો ભોણો અડવિત્રો જોજો.
આ જુઓ કે આ તમારો ભણ્યો કેવો હ.
એ મારા ફોન હું નહીં બોલવાનું.
તમે આમ જાય ટીબાને એવું મારો છો કે આ
અરે એ જમ લે જમ.
અરે આ તને ખબર પડે તારા મહા તો હે.
એ માલા તું, આ માલા
હા,
આ જુઓ કે તમારો ભણો લસણ આલ્યો તમે.
ખરેખર એક એક કેમ છોડ્યો નહીં?
પણ મારી આબરૂ કાઢી.
અમારો આઢો તો મારી આબરૂ કઢાવતો, કેમ છોડ્યો નહીં?
પણ આ ભણવા કેવી ને આમાં મેલ્યો તો હવે જોજો આ શું કરે એમ કહું.
આ જોઈ લાયો અવિત્રો, આ જોઈ લાયો અવિત્રો
એ તો મારો ફોન બરાબર.
એ
તમે.
હા, આ જો કે આ જો
ઉભો રે કે
હા, સમજાવો સમજાવો.
શું કરે.
ઉભો રે કે સીધો ઉભો રે. તારા મહા તો તારા
એ
એ
જીવો માં તો રે.
એ હું નહીં દે મારા ફોન માટે.
માલા,
હા,
તમે તો મનથી બોલાવતો જ નહીં.
મુનો મારે
માહલો કે હતા મન તો
એ તો નાનપણની આદત છે.
આજે ચલ્યો હતા.
માલા.
લે હવે અરે
યાર યાર, એ તો
ધીમાઈ જા,
એ
મારી આબરૂ કા ધોની યાર.
ધીમાઈ જા, તું દર્શન કરવા.
હવે હું શું કહું આઢું, વાત બરાબર.
હા
અમે કડા તમે જોશો બરોબર, અમારે થોડું કોમ છે એટલે અમારે જવાનું
હા, હમ.
દવાખાને જવાનું અમારે.
દવાખાને હિંમતનગર જવાનું બરોબર. એ તમારે ભોણાને તમે લેતા જો,
એ મહાલા, એ મહાલા બોલતો ના કમ લે લાખો.
તમારા ભોણાને તમે લેતા જો,
યાર યાર, આ આ ઉભી એટલે તો મૂકીને આવે મારા પાસે. હા, બોલો.
ભોણાને તમે લેતા જો. અમારા જબરા અંગે દવાખાને જવાનું તમે લઈ જઈએ ને તમે ભોણા લેતા જો.
ઘસવાનું નહીં.
હા, ચાલજો બા, આટલી બધી વસ્તીમાં.
જુઓ ભોણો ઈવોના આજ વે કાઢે તમે જુઓ બરોબર, લેતા જો તમે.
એ હા, એ ધમકલે.
કોને હારા હંગાતી લીધો હારું. અત્યારે અવિત્રો તો પછી આગે જઈને શું કરશે?
ઓ યાર સારું લ્યો ને,
આના ભણો કોઈને મસ્કરી કરે ના જોજો.
ધ્યાન રાખજો.
હા હા,
સારું
આ ડાભરી મુઠા જેવું ને આમ દોઢું થઈ જાય છે.
જુઓ ઉભા રહો. આ ભોણાની જવાબદારી તમારી બરોબર, અમે જઈએ છીએ અમે બરોબર, જવાબદારી તમારી ભોણાની.
ઓહો,
સારું જવાબ હેડો.
હું નહીં દે એનું.
કોઈ બૈરાની મસ્કરી ના કરો, ભોણાને હાચવજો, સંભાળજો વધારે.
નહીં બકા, જો તાર તમે.
હાચવજો આ ભોણાને, હાચવજો, પકડજો.
અરે એ છોડા લે, એ છોડા, અરે
સારું જબરા હેડો.
એ એ ભોણા રાજે
મામા હોવા તો
છોડ.
જો પેલો સાધન આવી થઈ જાય.
હાચવજો નો યાર, જબ્બર હાચવજો.
બરોબર છે બરોબર છે. જો મારતો હરખા રહેતા નહીં આટલું, જો મારતો બરોબર છે.
હેલો, હાર હેલો, તાર મળું હોય.
સારું લ્યો લ્યો જીવાબા, એ જીવાબા
હા હા, જોજો બા.
હારો ધીબા માર માર કરો, હું કરું કયો? આ કાઢેલા જો ફરવા મને
મારી વાત સાંભળ.
જીવાબા,
તાર માં હાંગત શાંતિથી જજે, કારણ અડવિત્રો કરતો નહીં. અમે જઈએ જબરો અંગત હું દવાખાને જવું એટલે હેરાન કરતો નહીં બરોબર.
હું નહીં કોઈ બોલે ને તો હું આથોનું છું
સારું લે ને આમાં હલા નથી પૈસા પૈસા હાલજે, હું હાલતો લેવું પડશે મને.
જીવાબા જોજો, પેલા તો કે હું હાથોનો છૂટો, પણ તમને બોય ભેગા ભમાઈ દેશી.
અત્યારે મારે તો શું કરવું?
હા હો, જોજો જો તારો અહીં.
હારું હેડો, કોણ આવ્યો?
હારું હારું હો.
સારું
લઈ આલું પડે એમાં. હા,
સારું.
શક્તિસિંહ, આ પેલા ભોણા હાલ્યો હો તમે.
હા
કોઈ ફોનો બોલ્યો ના કરે કે બે બે વન ધોકા ખવડાવીએ.
મારો આટલું કંટાળી જવાનો તમે જોજો. હું એવો કંટાળી જાઉં એના તો તમને ખબર ડોશીનો ત્રાસ એનો ત્રાસ છે, તમે જોજો એનો કંટાળી જાય છે.
પણ ભોણો યાર જબ્બર તમારો.
ભોણો હરખો રે એમ સેજ દી માર ગયો એટલે કંટાળી જ જવાનો રે.
તો થોડો થોડો કાબુમાં રાખવો પડે એને.
અલે આ મને મારા પડે શું કરવાનું કયો? હું કાલે ઊંઘ્યો તો મને ઢોલ મારીને જતો રહ્યો કયો.
હા યાર, આવું ના રખાય, થોડો કાબુ.
હા લેડો, અમે તો બધું આઢું નાલ્યું આઢું કૂટે કરશે આમ આપણે હેડો.
એમાં હલા નવો ફોન લાય લાય ભલે જોવા દે મને.
ઓહો, આ
પાછા લાઈ.
જાની.
મારા ફોન લાય.
ફોન તો અત્યારે અહીં મારા પણ હા મેળામાં જઈ તો શું કર્યું ફોન?
માલા તું માહલો પડે કારક બમાવું મળે.
અરે હું એને મૂક્યો પાછો.
ચાલો કને આલો આલો કને આલો તાન
ના મળે. હું મારી હું મારી ડોશીની આજે તને ફોન આલે. હા આમ તારે આ કરામાં આવી ગયા નહીં
માલા ફોન જ જ્યાં કોવાલ દે.
ઓવા આઈ ગયા
વસ્તી તો જોવા કેટલી બધી.
વાસ્તી તો રવાનતા
તાને બોલતા આવડતું નહીં ને નહીં કોઈ.
હેડો તમા ભોણિયો જઈ ગયો.
અરે આ લે તો કન જો. હા
આટલો દીધો હંગાત ગયા તો
અરે એ બાય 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 કર
મારી રિક્ષા
એક વખત કે બોલતા તા હું
રિક્ષા મારી હે. એ માલા હે એ માલા
આજા તારામાં આજા.
માલા મને બેહાર કોમો મને કોમો બિહાર માલા
હા પૈસા નહીં મારા પાસે.
પૈસા લઈને આવ્યો.
ગમે તું બિહાર તો મારે મી તો
ના
હા તમે બી હારો તમે બી આવું
અરે અરે યાર તું જાણી લે યાર.
બિહાર માલા માલા બિહાર માં ગમે તેમાં
ઓમો બે આવજો ને ઓમો બે આવજો.
અરે લે ઉબેર નું જોઈ લાવ્યો લે હું
હું માલા હું બે હું બે હું હું બે
એ
પછી ખબર નહીં હું હાથોનું છૂટું ખબર ના બે બે હોય
હાવ ખવડાવો.
ખવડાય કે માલા ખવડાય
ગોળી વાળી હા મારી લે
એ જુઓ જુઓ એ ભૂઈ નાખ્યો કોક ને.
તું તો હા પકડી બે પસ્તો તારો હાથો કાઢ.
તું બે લે ઉપર
વડા પકડજે એક આ તો ભૂઈ નાખ્યા હાથે કરીને.
હવે એટલે આ બૌરામાં બરું શું પડ્યું લે?
માલા ભૂઈ નાખો તો મેલે લાફો તો નાખજે.
આમ તો કાંઈ બકુ બકરી
અરે બંકા ભૂઈ કોણ છે?
એ લાકડા ખવડાય માલા લાકડા ખવડાય
ના પડે લે, ના પડે, ના પડે. તારી બધું એ એ હું એનામાં આવું કે તું મારે હસી હા હું એને બોલાઈએ એટલે પછી
માલા લાકડા ખવડાય માલા તારી એકલો બે કોઈ ભમાવત તને હાલે
તાની તું
તું એકલો ખવડાય લાકડા
એ અમે આપી હે તાર લેવાનું નતું કોઈ.
હા લઈ આલો લઈ આલું પડશે
પૈસા હે પૈસા હે
ના બાબા
લઈ આલું પડશે
હું લઈ આવજો.
નહીં પૈસા.
આ તાર લઈ આલો તાર
લઈ આલું પડશે.
હું કહું છું પચાસ રૂપિયા આલો આલો કે યાર.
માં બાનું નહીં લે. ચપ્પલ ગીરવા મેકી દો.
ના લગા આજે મારો જીવ લઈ જાય.
મારા લઈ આલ લઈ આલ માં ગમે તે કઈ કોક લઈ આલ તમારે લાફો મારી લઈ આલ ગમે તે કોક લઈ આલ આગળ આગળ
બિયાન મામા કે જોઈ જાય. એ એ ભણે કોઈ કોઈ ઉભરા હું ખવડાવ.
આગળ કે માલા આગળ આગળ માલા તું તો નહીં આગળ
હા લે હું તને ખવડાવ.
આગળ લે
જોજો પોના.
ભલે માલા માર ખાઈ
લે લે મને
એને ખવડાય છે.
મને ખવડાય.
ખબર હે?
મને જોડે
હા, બે સીધી બે, આમ સીધી રીતે બે, સીધી રીતે બે,
ન્યા હું તો શું પણ ન્યા તો જઈએ.
સીધી રીતે બે.
એ અરે, એ બધું
એકલો ખાતા આવડે? એકલો ખા ને એકલો.
એ તમે લડવા આવ્યો કે વિડીયો ઉતારવા આવ્યો?
હા, કોની તું હાથે હું તો ઘેર જા
એ બહાર તો જો લે.
ઘેર જાઉં છું.
માં લઈ આવવાનું નહીં તાને, લઈ આવવાનું નહીં મને તારે.
હેરો, અમાર ઘેર મોડું થાય.
એ હેરો કે છે
એ મહાર મસૂરી યાર મારે
ના, એટલે મારા જોડે પૈસા મોરા
લઈ આલ ગાડી.
લઈ આલો કે યાર, હું કઈ એવું કરો?
પૈસા નહીં, પૈસા નહીં.
લઈ આલો, લઈ આલો, હું આલ દઉં, હું આલું.
હાલો, નહીં નહીં નહીં,
ઓવે,
પૈસા.
અમે ફેવર.
આ ટેમ્પો
આ ટેમ્પો.
અલ્યા અલ્યા, કોણ ગાડી
આ ડબરું લેવું હે?
હા, હેલિકોપ્ટર લઈ આલું.
ડબરું, આ ડબરું લઈ લે.
એના એના જેવું છે.
ગા લઈ આલો, કોની લઈ આલું?
આ પેલો રહ્યો ને, લઈ આવ્યો. આ જો લઈ આવ્યો.
હા, દૂધ લઈ આલું. હા, ગાડી ને
આ ડબરું લઈ આલું હું તો.
હા, લઈ આ, લઈ લે.
આ ડબરું લઈ લ્યો.
હા, લઈ લે.
હેલિકોપ્ટર બેસી જવાનો તમારે.
આ તો ના લેવાય કે અમદાવાદમાં કેસ નહીં જા.
મારે રાખે યાર, મારા લઈ આલું નહીં કશું તારા.
તને બોલતા આવડતું નહીં અને તું મારો ફોન.
મારે
હા, તો હરખીના બોલે તો સારી વાત છે.
તમે તોય લઈને આયા હો,
હું તો લઈને આવ્યો યાર, પેલો મારો હાથ મૂકીને જતો રહ્યો.
તમે જ લઈને આવ્યો ને. તો હાઢું ફોન કરો કે આવી જોય.
હા, લઈ કરીએ.
ના કરો કે હું તો ઘેર જઉં તાન.
ના, કશું કરીએ. યાર યાર, પેલો તો જતો ને
માનું ખબર તમે અંગાત લઈને આવ્યો.
એ હોગાય યાર.
હું તો હું કાવું ગાવ, હું તો ઘેર હેડ્યું.
બકા
હા, જો હું ગાવ હેરો. એ બાદ જવાનું હે.
હવે ચોકા છે ફોટો નતો એનો.
મતે ઓમ જઈએ, ઓમ ઓટો મારતા હેરો પેલા ભાઈ એમ જઈએ.
જે ભાઈ જોયું બધું.
ઓમ શિવપુર.
આ ફૂટના ભાઈ. હા હા,
હા, હું લાયા?
ગોળ ગોળ
આવું બનાવજો વિડીયો.
બને બને.
હા, તમે ચેક કરો,
ના, મને તો બીક લાગે.
ચેક તો કરો. સેલ્ફી ખેંચી લ્યો ખાલી, ખેંચી લ્યો.
હવે અરે પકડ કર ના યાર,
આ રહ્યો તમારો પોનિયો.
પકડ પકડ.
અરે આ પોનિયો.
હોય હું કરું?
મારા તો મિલી નાખ્યો તો મારે તું.
તું જતો નથી યાર, તું જતો નથી યાર.
હા, મારા તો મિલી નાખ્યો તો.
હું મારા પર નાખું છું, તું મારા જોડે રહે નક તારો
મારા તું મેં મિલી નાખ્યો તો.
હું નહીં તારો તારું
એ ચાલ આગળ થાય, આગળ થાય.
વાપર તો ખરા યાર. હું નહીં. હા, તારે કોઈ બોલે ને તો હું હોય.
તું આ બાજુ આવી જા. તું મને લઈને આવતો રહ્યો.
હા, પૈસા બાબતે આ છે, પૈસા કા
મારા પૈસા લાય લે, પૈસા લાય,
પૈસા મેં તો પેલી એ કીધું હે. મા બાપ તો પૈસા પૈસા ના તું પોપટ.
હવે લઈ લે પૈસા, એના જોડે છે,
પૈસા લાય લે,
મા બાપ પૈસા જ નહીં,
લઈ લે તું તાર.
પૈસા કાઢ, પૈસા કાઢ,
પૈસા નહીં મા ભાઈ.
હાલ હાલ હાલ.
પૈસા લાય લે.
એ છોકરા પૈસા આપજે.
અરે ફોન પર,
અરે મારા નહીં લે, મારા ડોશી નહીં નહીં મારા જાની
અરે ફોન લાય, ફોન લાય.
તમે અત્યારે આલો ભાઈ, દોશીને આલ દે છે ઘેર જઈ.
મારા તારે હાલવા કે નહીં હાલવા? હાલવા કે નહીં હાલવા? મારા તારે હાલવા કે નહીં હાલવા?
જા.
હા, હાલવા કે નહીં હાલવા તારે?
એ હોળા કે લે, આ હું હને કીધું નહીં તને કે હું લઈ હું લઈને આવ્યો, વાત સાચી, પણ મને ના કીધું હમણાં તો લેતા હતા એ વખત કે હું લઈ આવ્યો છું.
તું લઈને આવ્યો મને, કોણ લઈને આવ્યો?
જા લઈ લે, લઈ લે,
ના, તું મને લઈને આવ્યો માહલા. તું બોલે તું લઈને આવ્યો,
કઈ દે લઈએ.
તું લઈને આવ્યો મને.
એ પૈસા લઈ લઈ જતા નહીં કોઈ બાપ. હેલો ક્યાં
તાર લઈ આવ્યો, કોણ લઈ આવ્યો મારા મને?
મારા જોડે પૈસા નહીં યાર.
આ તો કોણ ફોન પીને આવું તાર?
હા હા,
હું ફોન પીને આવું.
અરે જવા દો ચોકન.
આપણે બે આટલો હું એક મને તો થાકે લાગ્યો. આ ફોન વળગી પેલું નહીં કોઈ
તમે હું કહેતો કે લેશો નહીં વાને તો એ લઈ લીધું,
તાર તાર તારા જેવો હ
તોય માગ્યું નહીં.
તારો આડ્યું
હું બેહું બે હતા ને
ના તો ગરમ લાગે અહીંયા ભરાય.
એ તો બરાય ખરા તા.
એ મા મોગી કેમ
તમારા હાથું ફોન લગાવો, પેલા લઈ જોય.
લગાવ.
ઓવા નથી ઊંઘી લઉં.
હા, ઊંઘી જાઓ.
હા સારું ગરમ લાય યાર.
હા હા, આપણી છે એ. હલો,
આટું બોલો.
ચોકન હો.
ઓ બાપા
આ બસ અમે હવે નીકળીએ છીએ અમે.
આ તમારા ફોનો ફોન પીવા જો હજુ આવ્યો નહીં.
આટું ખોવાઈ તો જીવો છે ને તો આઈને તમારે એકી થાપે ગોઠિયા ખવડાવી દઈએ. જો ખોવાઈ તો જીવો છે તો બરોબર તમારો ભોણો.
અને સ્પીકર ફોન છે, રાગે રાગે બોલો કે
હા, પણ તમારે હુંપી તમારે સાચવવો પડે ને,
એ સારું, પણ યાર પૈસા નહીં તો રમકડું લેવા રહેવાનો છે.
તો તમારે લઈ આવવું પડે. તમે જીવો પણ બેન હતા,
પણ મારા બધે મારો હાથું મને પૈસા છે,
તમારા જોડે હતા જ કરી. મેં તમને નતું કીધું પૈસા હું હાલતા નહીં, તમે ભોણા લઈ આવજો.
મારો પૈસા નહીં.
તો તમારે મોટા ઉપર શું કેમ લઈ જવું પડે અહીંયા?
બંધ કરો અમે.
સારું સારું, તમે આવો બરોબર, હું મારા ફોન મૂકું ફોન.
તમે ઉભા, હું ઘેર જાઉં.
હાલો
અરે આ જબરબા પેલા ભોણાને તો ખોઈ નાખ્યો એવો ફોન આવ્યો મારા આઢું નો ગયો.
નતું કીધું કે પેલા એને હાચવજો બરાબર. પણ અલ્યા ભોણો જેવો મારો છોકરો એવો અડવિત્રો કોઈ ખબર જ પડતી નહીં વણ ગયો.
તમે એટલી બધી પબ્લિકમાં શું ખોરવા જશો?
એ તો અમારે આઢું જોવાનું ના કઈ વણ તો થાપાય ગોઠિયા ખવડાવી નાખે.
આ કોકને મસ્કરી કરશે તો ટીપી નહીં કાઢો તમારા ફોનાને.
આઢું જોવાનું મારે આપણે મોડું બહુ ના થઈ ગયું.
અવિત્રો છે.
અમે જોઈએ ઈવન ગોતિયા દાન જઈને આપણે અમે
પેલા તમારા હાથું ભમાવો બરાબર ના.
એ ને ગોઠિયા ખવડાવી નાખે. હું જુઓ તમે.
આ પેલા રે જો તમારા હાથું
હા આઢું તો બરોબર છે પણ પેલું
ભોણો થઈ ગયો તમારો એ તો.
આપડે પેલો વૈતરું તો ગયો.
આ પૂછો કે તમારા હાથું ને આયરા તો બેહી રહ્યા, ખોરવા તો ગયા નહીં.
હા એને હાડું તો જોયા.
હાલો કીધે બે થોબડાની.
હાડું તો તમારા ભણો
આ આજુ રે
પાણી પીવા ગયો હ,
પોણી આ હાડું કે ખોવાઈ ગયો ફોનમાં એવું કીધું મને.
પાણી પીવા ગયો હોય યાર. એ હાઢું કોઈ તમોન
પાણી વ્યાજ્યો.
હા તો બોલો
હા ઉભા હોય કે આવશે.
હા આવા
બોલો
દારૂ પીવું.
ઓમ જ પાણી
હા આપવા દો તાર.
બોલો બોલો જલ્દી, એનો ટાઈમ નહીં.
આવા આવા પાણી વાજો ભાગો.
બોલો
હા ઉભા રહી છીએ.
બોલો જલ્દી બોલાવો તમે.
ના તું તો મગાવ.
હાથ કાઢ.
તમારે હાડું કયો મારા અંગાત આવ્યા તમે જોનમાં આવ્યા હતા મારી
મારા પાસે પૈસા નહીં.
બહુ મોટા ઉપાડ એને કરીએ જ નહીં કરાઈ તો પૈસા ના હોય તો તાણે બોલાવજો ભાઈ. બોલાવો તમે તમારા ભોણા બોલાવો.
લાવો તાર હોગવા.
જાનનો જીવા પણ કેટલી બધી વાર થઈ,
એ તો વાતો લાગે તાન.
પણ આટલી બધી વાર ભોણો ખોવાય તો જોયા છે ને આઢું. તમારી હું પથારી ફેરવી નાખે.
ઓ ભાઈ જ ગયો હોય યાર, રે જુઠ્ઠું બોલ્યું બે જણા.
આ તમને એક વાત તમને એક વાત કહું, મારામાં જેટલો સુધારો આવી ગયો અને તમે નેસપણથી એના એ રે
આ જબરબા છે ઊંટ જેવા એક ઢોલ પર છે ને વાની તો
મજબૂત કરીને આવ્યો હાલ.
એ વાત લાગે.
પોણી નહીં માગો તમે,
હું તો ફેવરિટ કાઢી.
હા મને
તમે યાર ભોણા ખોરવો પડશે.
ગોતવો પડશે ભાઈ.
હું નહીં.
આ હું નહીં આઈતા આઈતા કઈ નહીં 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 નહીં.
અરે એ આ તો સ્પ્રિંગ મારે છે યાર.
સ્પ્રિંગ મારો એટલે ખોરી આવા જઈને લઈને આવ્યા તારે ખોઈ કાઢ્યો હતી.
એ ના પાડી આ છે
નહીં હાથમાં તો ફેવરી કાઢી.
કોણ
આઢો હોભળો મારી વાત, મારા કરતા તો ઓન વધારે વાળો તો જો ખોવાઈ ગયો તો મારજી તો બના રે.
સ્પેશિયલ એને નિહાળમાં ડાયરેક્ટ લઈને આવ્યા છીએ.
હા બરોબર છે, મારે એવી ખબર ને જબરાબા જોડે તમે જુઓ.
જે અત્યારે હે ને મને મી મી એ મી એ અત્યારે હાથમાં આવે છે પાંચસો રૂપિયા લે.
મેં ઓન કીધું તું કે હંગાતી લેશો નહીં કે ડખો પડશે.
એ નહીં પાંચસો રૂપિયા લે.
હારું એક કામ કરો તમે ઓમ જો ઓમ જઈએ ને બે અલગ અલગ ભાગે ગોતીએ બરોબર.
હા હા
ખોરો જઈને આબા જઈને ખોરો
જો તમે ઓમ જો એ તમે તમે વાળા ઘાત જો ઓમ જો
મારે તો પાછા
એ એ આ કોણ
તમે અમાર ભાઈ છે રે
યાર? હાથો ને કે પછી ખોવાઈ જશે.
તમારે ખોવાઈ જવું પડશે.
તમે આ ભોણાને ગોતો.
પેલા ખોરી આવો, પેલા ફોના જઈને જો
ધક્કો માર માર ના કરી યાર, ખોટું લાગે.
ખોઈને આવજો.
પણ મારી વાત એવું મારે નહીં, આપડે પેલો ખોવાઈ ગયો એને પેલા ગોતવાનો મારે નહીં તું આલે ને મને મારે આપણે આમ ગોતવા ગયો.
એ તો ખોટું અમુક હા હા હાથમાં ના આવતું એમ ખોઈ કાઢવા.
હે આમ તો ગોતી આયા આખા બગીચા પર હજુ મળ્યો નહીં કે શું કરજો?
હાથમાં તો ના હોય તો બે બે હમ પાડું.
અરે આ રહ્યો અડવિત્રો પાછો શું કરવાનું કયો?
જો પેલા ઊંઘ્યા જોયે બે જણા એ ખોરવા નીકળ્યા કે ઊંઘવા આયા છે?
અરે આ એ તું જો તું જો
ઉભા રહો, ઉભા રહો, તમે નાખશો.
બરો
તમે બે ખોરવા આયા તો શું કરવાનું?
હવે જોજે ના મેલવા હેડે નહીં.
એ તમે ગોતવા તમારે તમારી શરમ નહીં આવતી?
ખોરવા આયા હો?
પેલો છોકરો ખોવાઈ ગયો, તમે ઊંઘી જાઓ, શરમ નહીં આવતી તમને?
અમે ઉગતા હતા.
અરે
આ આ હું ગોતતા હતા તમે શું કરતા હતા?
હમણાં મારા જોડે એ નતો.
આયો તો ને
હા,
હાટું તને શરમ આપી જો, મારે તને ટૂંકા દઈને બોલવા તને શરમ આપી જો, પેલો ખોવાઈ ગયો લોકો મેળામાં.
અમે હંગાથી લઈને આયા હતા. ઓય બે હાર તો આવો ચોક ગયો.
હા તો મને કે ખબર કે મારા બાપુ આવે ને કે હું મારા જોડે પૈસા લઈને આવું,
હા હા મને મળ્યો નહીં, જો નહીં મળે તો તમારો આઈ બનવાનું છે આજે, બરોબર?
પછી પછી તમે ગમે એવી ગાડી લઈને ફર્યો, અમે કોઈ ગાડીની જરૂર નહીં.
તમને બે ખોરવા મોકલાઈને પકડાય ના.
આ મારો ભાઈ કેવડો ખવડાવી દે તમારે.
આ બંકો જીવ તો જાગતો વાઘ જ છે.
હમણાં જીવતો જાગતો વાઘ નીકળી જશે હમણાં હાચા મનથી. હમણાં એવા બંકા તો બધા જતા રે આઈ આઈ.
મારશો ને ભાઈ,
થાપ આવજે મારો ભાઈ, મગજ મગજ નો ફરેલો થાપ આવજે.
અને એ નહીં, હું કહું છું કે એના બે ભાઈઓ ઉપરાવશે ને તું તો મારું ઘર લેતો જ નહીં.
મારવા આવ્યો,
અત્યારે નહીં, છેલ્લા એમ છે.
મારવા આવ્યો કઈ દઉં, હું ઉલા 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 દઉં.
આ આ આજકાલનો ચકલો શું પાડવાનો લે?
લે યાર ગોતવા યાર, તું ગોતવા યાર,
આ મારવાની વાત કરી ને બે બે ખંચેરવા જ પડશે.
તારે મારવાની વાત કરે.
તાની યાર તને બોલતા આવડતું નહીં અને અમે આટલું પણ નહીં રહેશું. હું તને
હા આઢું તો રાખ્યું જ નહીં રે, તો આઢું પણ રેગે તો પછી.
ઓહો પાછો પછી તું મારે હારીને ઘેર લઈને આવે ને મારા જોડે તો એ પછી મેન નહીં પડે.
હા તમારે હારી ખબર પડશે
એ ચાલાકી કરી અને પેલા ભોળા ખોરવા જોયેલો વાત તો બે બે મારી આગળ નહીં.
અરે પેલો રહ્યો, અરે આ પેલો રહ્યો,
અરે અરે તો
અરે એ બોના, હું કરું તું?
એ ઉતાર ઉતાર ઉતાર.
માલા તો મિલી નાખ્યું તમારે.
એ હું
તો મારી નાખ્યું.
માર્યો
એ તું તો જતો રહેતો.
હા તો ગયા તા.
અરે આ છોકરા ઉભો રહ્યો, તને તને ખબર નહીં પડતી આમાં આગળ મોકલો તારે જતું રહે આવી રીતનું.
મારે મેલીને આવી ગયા બે જણા. કેમ મેલીને આવી ગયા?
પાંચસો રૂપિયા ન્યા વાપરવા.
કશું આલ્યું નહીં મને તમારે વાપરવા.
આઢું તો હાલે તો હાલે
હાલો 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 બે હાલો હાલો.
પૈસા આલે વાપરવા.
અને અરે અરે તો જુઠ્ઠું બોલે હે, શું બોલી છે?
બોલ્યા તમે?
આ આરો મેલીને આવી ગયો મને આર્યો. મહલા કે મેં મેલી કેમ આવી ગયું પેલા કે
આ આનો વિશ્વાસ કરાય? આ તમારે હાઢું તો કેવો હોય જોવો તો ખરા.
માર્યું ડાબી,
મારા છોડાવા પછી નાખે પેલો મારી નાખી ના માલાને.
પટાઈ દે બોના, પટાઈ દે.
માર્યું માર્યું ડાબી.
દબાજો દબાજો. અરે યાર ચોર, અરે
મહારાજ મેલી કેમ નાખ્યું મને કે દબાવા દેવાના હતા થોડા કાઠા થોડા.
તારો મારો માર મરી જાય તો પેલી તારી માસી મારી નાખશે.
પેલા જીઓબા જોઈ બોના ઈવો આલે તા પૈસા.
એટલે જીવો જીવલું
નહીં મળું.
મેલું કેમ નાખ્યું તને કે?
અરે આ તમામ
મોઢું ફેવરી કાઢી મોઢું આ મોઢું.
આ ફૂમતાઈ ગયું હોય, જોઈ જોઈને ટકરા જોઈ લે. બાકી આ બંકા આગળ ખોટા ના ટકરો લેવું હોય, નકર મામલો મેદાને ચડી જાય એમ. ભાઈ ટાંગલી.